ગત વર્ષે પણ હમીરસર તળાવની આવમાં ગટરના પાણી મિશ્રિત થતાં હમીરસર તળાવ ગટરના પાણીથી ભરાયું હતું. આ વર્ષે ફરી વરસાદ શરૂ થતાં આવ આસપાસની ગટર ઉભરાતા પાણી દૂષિત થયું છે, જેને લઈને ભુજ નગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ભુજ શહેરના હૃદયસમા હમીરસર તળાવમાં વરસાદના પાણી સાથે ગટરના પાણી પણ મિશ્રિત થતાં સમગ્ર તળાવનું પાણી દૂષિત થઈ રહ્યું છે. ભુજ સુધરાઈના વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે દર વર્ષે આ સમસ્યા ઉદ્ભવે છે, પણ તેના ઉકેલ માટે ભુજ નગરપાલિકા પાસે કોઈ એક્શન પ્લાન નથી. પરિણામે સુંદર તળાવનો નજારો બગડે છે. તેમણે Chanchal News સાથે વાત કરી હતી.
છેલ્લા 2.5-3 વર્ષથી આ બેદરકારી સામે આવી જ છે. વારંવાર આપણે નગરપાલિકાના પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય કે કારોબારી ચેરમેન હોય, તમામને રજૂઆતો કરી છે કે હમીરસર તળાવમાં ગટરનો પાણી ન આવે એના માટે તાકેદારી રાખો. કારણ કે હવે એક જ એવો તળાવ બાકી હતો કે જે ગટર મુક્ત હતું. આખો ભુજ શહેર જ્યારે ગટર નગરી તરીકે ઓળખાતું હોય અને એક સ્વચ્છ અને સુંદર જે તળાવ હતું તે હમીરસર તરીકે ઓળખાતું હતું અને હમીરસર હતું. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે વારંવાર અમારી રજૂઆતો તમારા મીડિયા મારફતે તેમજ અનેક આ લોકોના પદાધિકારીઓ હોય કે અધિકારીઓ હોય, જેને જેને જ્યારે જ્યારે રજૂઆત કરી ત્યારે ત્યારે આ લોકોએ રજૂઆતને ફોલોઅપ કર્યો, પણ આ કામગીરી નથી થઈ. એનું આ પરિણામ છે કે જે હમીરસર તળાવ છે એમાં પણ ગટરના પાણી આવવાના શરૂ થઈ ગયા છે. પણ એમાં પણ દેસરસર તળાવની જેમ જળકુંભી ન નીકળે એની તાકેદારી રાખે અને હવે હમીરસરમાં ગટરનો પાણી ન આવે એના માટેના પ્રયત્નો અને પગલાં ભરે. હું તો ભુજના ધારાસભ્યને પણ અપીલ કરું છું કે આ માટે જે જોઈએ એ રાજ્ય સરકાર તમારી છે, જિલ્લા પંચાયત તમારી, તાલુકા પંચાયત તમારી, નગરપાલિકા તમારી, આ તમામે તમામ તમારી કને હોય અને એ ગટરના પાણી તમે ન રોકી શકતા હો હમીરસર તળાવમાં, તો એક દુઃખ સાથે કહેવું પડે છે કે ખરેખર આ પાણી બંધ થવું જોઈએ અને હમીરસરમાં સારું અને સુંદર પાણી આવે, વરસાદી પાણી આવે એવી વ્યવસ્થા ગોઠવી જોઈએ. જ્યાં જ્યાંથી ગટરના કનેક્શનો છે, જ્યાં જ્યાં ગટરની લાઈનો છે આ પાણીમાં, એ તાત્કાલિક કાઢી નાખવામાં આવે અને કાઢી અને એ લોકો ઉપર ફોજદારી, જે લોકોએ નાખી છે એ લોકો ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે અને જો નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો હોય તો એને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવે એવી અમારી માંગ રહેશે. અને વારંવાર જ્યારે રજૂઆત કરતા હોઈએ અને આ લોકોનો પેટનો પાણી ના હાલતો હોય, આજે જ્યારે 25-30 વર્ષથી શાસન કરતા હોય અને ભુજના તમામ તળાવો જ્યારે ગટરથી ઉભરાતા હોય, હવે એક બાકી હતો એમાં પણ ગટરના પાણી ચાલુ થઈ ગયા હોય તો એ દુઃખ. અને ભુજ શહેરની પ્રજાને પણ અમે અપીલ કરીએ છીએ કે તમે જાગો કે આમાંથી ગટર મુક્ત આ તળાવ બનાવો. તમે લોકોને જોઈ શકો છો, સવારના 5 વાગે અહીંયા કપડાં ધોવા બહેનો આવે છે.
આજે જ્યારે ગટરમુક્ત હતું ત્યારે આ લોકો કપડાં ધોતા હતા. આજે પણ એ કપડાં ધોવા આવશે તો આ બહેનોની શું છાપ આ લોકો લઈ જશે કે ભારતીય જનતા પાર્ટીનો શાસન એટલે ગટરનો શાસન કહેવાય, એવી રીતનું આ ગટરનું પાણી જ્યાં જુઓ ત્યાં આજે ગટરો ઉભરાઈ રહી હોય અને તળાવમાં પણ ગટરના પાણી આવતા હોય અને આ લોકોનો પેટનો પાણી ન હાલતું હોય તો એ ખરેખર ભુજ શહેરની પ્રજાને હવે વિચારવા જેવું છે. છેલ્લા 3 વર્ષથી મેં આ પૂર્વ નગરપતિ ઘનશ્યામભાઈ ઠક્કરને પણ રજૂઆત કરી હતી કે હમીરસર તળાવમાં જે ગટરની લાઈનો નાખવામાં આવી છે એ તાત્કાલિક કાઢવામાં આવે અને હરિપર કને 1 કિલોમીટર એરિયામાં જે પાણી ભરેલું હતું ગટરનું, ત્યાં પણ ગટરના કનેક્શનો છેલ્લામાં આપી દેવામાં આવ્યા હતા, એની પણ અમે રજૂઆત કરી હતી. ત્યારે પણ ન કાઢવામાં આવ્યું અને ત્યારે પણ આ જ્યારે તળાવ વધારવામાં આવ્યું તો ગટરના પાણીથી જ વધારવામાં આવ્યું. આવી જ રીતે હાલે ન થાય એના માટે આ પ્રમુખને પણ અમે અપીલ કરીએ છીએ કે તમે જાગો અને ખરેખર આ તળાવમાં જો ગટરનું પાણી આવે છે તો ક્યાંથી આવે છે એને મૂળ સુધી જઈ અને એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરીને આ પાણી તાત્કાલિક બંધ થવું જોઈએ.